ગુજરાત પોલીસ ભરતી બોર્ડ લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કર્યા. આ પરીક્ષા 15 જૂન 2025ના રોજ યોજાઈ હતી અને ઉમેદવારો પોતાના ગુણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જોઈ શકે છે. તો ઓએમઆર શીટની રીચેકિંગ માટે 21 ઓગસ્ટ સુધી અરજી કરી શકાશે. જી હા, આપણે જણાવી દઈએ છીએ કે જો કોઈએ ઓએમઆર શીટ ચેકિંગ કરાવવું હોય, રીચેકિંગ ફરીવાર, તો 21 ઓગસ્ટ સુધી અરજી કરી શકાશે અને વધુ માહિતી માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. તો લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના ગુણ જાહેર થયા છે. બોર્ડની વેબસાઇટ gprb.gujarat.government.in પર તમે જોઈ શકો છો. તો હવે તહેવાર નજીક આવી રહ્યો છે રક્ષાબંધનનો. રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનનો તહેવાર. ઇકબાલ અને ગુપ્તાજીની રામ રહીમની જોડી ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ દર્શાવતી એક મિત્રતા. હવે આ તહેવારને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. દેશની રક્ષા કરતા જવાનો અને તાજેતરમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડ્યું, તેના સન્માનમાં અમદાવાદના ઇકબાલભાઈએ ગૌરવ ઘડીને રક્ષામાં સુંદર રીતે ડિઝાઇન કરી છે અને તેઓએ કહ્યું છે કે દેશના જવાનો અને ગૌરવવંતા ભારતની ઝાંખી આ રાખડીમાં નજરે પડે છે. ઇકબાલભાઈ અને ગુપ્તાજી છેલ્લા 50 વર્ષથી આ બિઝનેસ ચલાવે છે. ઇકબાલભાઈ અને ગુપ્તાજીની મિત્રતા આખા દેશમાં એક ચર્ચાનો વિષય છે. લોકો તેમને રામ રહીમ તરીકે પણ ઓળખે છે. તે પોતાની જાતે જ સુંદર રીતે ડિઝાઇન બનાવે છે અને તે સુંદર ડિઝાઇનવાળી રાખડીઓ વેચે છે. તેમની રાખડીઓ એટલી વખણાય છે કે મોટા મોટા પોલિટિકલ પાર્ટીઓ, ગવર્નર, પ્રાઇમ મિનિસ્ટરને પણ મોકલવામાં આવે છે અને આ રાખડી વિધાનસભા, લોકસભામાં પણ મોકલવામાં આવે છે.
અમદાવાદમાં સરસપુર આવેલું છે, ત્યાં ગુપ્તાજીની એક દુકાન આવેલી છે. ત્યાં ઇકબાલભાઈ ને રાજેશભાઈ જે ગુપ્તાજી નામની દુકાન ચલાવી રહ્યા છે તે એક હિન્દુ અને મુસ્લિમનું એક ઉત્તમ ઉદાહરણ છે કે એક ભાઈ ભાઈની જેમ આખી દુકાન ચલાવે છે અને આખા દેશમાં એવો સંદેશ પાઠવે છે કે અમે એક જ છીએ. આપણે તમે જે અહીંયા રાખડીઓ બાંધી છે, તમે જે રાખડીઓની ડિઝાઇન કરવામાં આવી છે, અહીંયા મોદી સાહેબનું છે, અમિત શાહ સાહેબનું છે, બધી રીતનું જે તમે કર્યું છે, કઈ રીતના તમને કઈ રીતના આઈડિયા આવ્યો ને?
એમાં મેં જેટલી રાખડીઓ બની છે એમાં સૌથી સારામાં સારું કાર્ય તો એ છે કે મોદી સાહેબે મને કીધેલું કે ઇકબાલભાઈ, તમે આ કામ કરો છો ને તો ચાલુ રાખજો. એમને 2013માં મને કીધેલું ને તમારું કામ બહુ સારું છે કે આપણે લાલ લાઇટ તમે કરો છો, આ વ્યસન મુક્તિ અભિયાન, જાગૃતિ અભિયાન, તિરંગા અભિયાન, તો આ જેટલું બી અત્યારે હું કરી રહ્યો છું એ ગાઈડન્સ મારો પંકજ સાહેબ જ મારા મોટામાં મોટા એ એમ્બેસેડર કહો કે મારા એ કહો પ્રતિનિધિ, એમને જે ચલાવ્યું હતું ને, મારે આ Rakhi બનાવવાનો સંદેશ ફક્ત એકને એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે ને મીડિયા જેવું એક માધ્યમ રાખડી બને કે ભાઈ એકબીજાને ખબર પડે કે રાખડીમાં બી સંદેશો છે. આના માટે જ મેં તિરંગા ઉપર આ રાખડીઓ બનાવી છે. તો આ રાખડીઓ મેં જાતે જ બનાવી છે અને તિરંગા ઉપરની આ જે છે બહેનોએ જે કામ કર્યું છે એના પર ઓપરેશન સિંદૂર કે નારીએ જે કામ કર્યું છે એ એટલું ઊંચું કર્યું છે કે જે આતંકવાદીઓનો સફાયો કરી દીધો છે અને આતંકવાદીઓના ઘરમાં જઈને મારીને આતંકવાદીઓનો એકદમ બોલ એમને યાદ કરી દીધું છે કે હિન્દુસ્તાન કી નારીઓ કે અંદર वो शक्ति है जो कभी दुर्गा भी बन सकती है और जब महालक्ष्मी भी बन सकती है और महारानी कर्णावती भी बन सकती है। उनकी शक्तियों का जो प्रदर्शन करके फिर से हिंदुस्तान को जिंदा किया है कि भाई ये तिरंगा जो हमारा लहराया है और तिरंगा जो अभी अमित शाह ने, मोदी साहब ने जो उन्हें भी चारों तरफ लेके निकले, तो उनका एक ही मैसेज है कि हम विश्व के अंदर अभी जैसे ज़मीन से लेके आसमान तक हमारा तिरंगा पहुंच गया है और हमारे खुद ने जो आत्मनिर्भर बन के और हमारे वैज्ञानिकों ने आसमान पे जो तिरंगा झंडा लहराया है, ये हमारे लिए बहुत बड़ी उपलब्धि है, उन्नति है और ये हमारा आत्मनिर्भर है कि आज हिंदुस्तान पूरी दुनिया के अंदर एक मैसेज देता है कि वो भी विश्व का गुरु बन रहा है और बनेगा और ज़रूर बनेगा।
તમે જે આ ડિઝાઇનો કરી છે આ બોક્સ પર અને આ રાખડીઓ ઉપર, તમે જાતે કરી છે કે કઈ રીતે?
આ રાખડીઓની જેટલી બી ડિઝાઇનો છે એ અમારા હેન્ડીક્રાફ્ટનો એક હિસ્સો ગણાય છે અને આ અમારી ફેમિલીની અંદર છેલ્લે 4 પેઢીથી હેન્ડીક્રાફ્ટનો બિઝનેસ કરીએ છીએ. તો એની અંદર જે રાખડીઓ બનાવવામાં આવે છે ડિઝાઇન બધુંને હું પોતે ઉર્દુ ને હિન્દી મીડિયમનો સ્ટુડન્ટ છું, તો મેં આ જે સાહિત્યનું હોય છે એ વાંચી વાંચીને આપણે પોતાને આપણને એવું સારું લાગે છે તો સારા સૂત્રો બનીને આપણે મૂકી દઈએ છીએ કે ભાઈ બહેન કા સચ્ચા પ્યાર, વ્યસન મુક્ત પરિવાર. એટલે આપણો મેસેજ જે છે ને, જેવી રીતે તમે મેં બેટીનું કીધું એવી રીતે બેટી કો પઢાના ચાહીએ, બેટી કો પઢા કે वो बेटी घर भी सजाएगी और तुम्हारी पूरी यानी नस्ल को आगे बढ़ाती जाएगी, परिवार में खुशियाँ लाती रहेगी। बेटी को बहुत संभाल के रखना चाहिए। इसी के साथ साथ तुम्हारे जो बेटियां हैं उनको इतना पढ़ाओ, इतना लिखाओ और उनको इतनी समझ दो कि वो कभी गैर मार्ग पे ना जाए। और सबसे बड़ी बात अभी ये कि अभी आत्महत्या बहुत करते हैं लोग। આત્મહત્યા એક દો એમાં 2-3 મિનિટનું હોય છે. જો માણસ 2-3 મિનિટ સબર કરે ને તો કોઈ માણસ કે હત્યા ના કરી શકે. તો એના માટે બી કીધું છે કે લિલ્લાહ ખુદકુશી ના કીજીએ, લીલ્લા હૈ ખુદકુશી ના કીજીએ, એ કસમકસ કે દિન ભી ઢલ જાએંગે. એટલે તમારા મુસીબતોના દિવસ જતા રહેશે. કંઈ બી તમને તકલીફ હોય તો ખાલી 2 મિનિટ તમે વિચારોનો સબર કરો તો તમારા આત્મહત્યા જેવું મોટું પાપ કરવું નહીં પડે. પછી અંગોનું દાન બી કરવું જોઈએ. જે તમે જાણો છો કે તમારા મૃત્યુ પછી કંઈ રહેતું નથી, તો એ મૃત્યુ પછીના જે અંગોનું દાન કરશો તો કેટલાને જીવન મળશે. તો તમે જે અંગદાન કરશો એનાથી જ તમે સ્વર્ગમાં સીધા પહોંચી જશો. એના માટે અંગદાન કરવું જ જોઈએ. અને એ કરવા માટે તમારે એક અભિયાન ચાલે છે, એ અભિયાનના અંદર બધાને જોડાવવું જોઈએ.
કેટલા વર્ષથી આ ગુપ્તાજીની અને ઇકબાલભાઈની જોડી છે?
અમારા છેલ્લા 50 વર્ષથી રામ રહીમની જોડી ગણાય છે અને અમારા 50 વર્ષથી આજ સુધી કોઈ એવું વિવાદ નથી થયું. એ દિવાળીમાં હું એમના ઘર જઉં છું, ઈદમાં એ લોકો મારા ઘર આવે છે. અમારું પરિવાર વર્ષોથી ચાલી રહ્યું છે. ભાઈમાં આજ સુધી મનદુખ જેવી કોઈ ઘટના એવી બની નથી. એક ભાઈચારાનો સંદેશ પહોંચાડે છે કે ભાઈ ये देखो प्रेम की जोड़ी इसको कहते हैं, एकता की जोड़ी इसको कहते हैं, और ये लखनऊ की जो गंगा जमुना तहजीब है उसको कहते हैं। यहाँ राम भी है, यहाँ रहीम भी है, यहाँ राम को उर्दू भी आती है और રહીમ કો હિન્દી भी આતી હે. આવી ભાષાઓનું જે વિસ્તરણ છે અને ભાષાવાદ પર બી ના જવું જોઈએ ને આપણા દેશની એકતાની અંદર સાથ આપવો જોઈએ અને આત્મનિર્ભર બનીને દેશને વિકાસ, ઉન્નતિ અને પ્રગતિમાં ભાગીદાર બનવું જોઈએ.
જે રીતે ઇકબાલભાઈએ વાત કરી કે એક ઉત્તમ ઉદાહરણ છે કે ગુપ્તાજીની જે રાજેશભાઈ છે અને ઇકબાલભાઈ છે તેમની એક જોડી એવી છે કે રામ રહીમની જોડી છે, અને આ જ એક ઉદાહરણ છે કે જે આખા દેશને, આખી દુનિયાને આપે છે કે અમે અલગ નથી, એક જ છીએ. કેમેરામેન હર્ષ હસરે સાથે સ્મિત ઉપાધ્યાય.
રક્ષાબંધન ભાઈ બહેનના અતૂટ પ્રેમનો તહેવાર નજીક આવતા જ દેશભરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. પોસ્ટ ઓફિસે આ તહેવારને ખાસ બનાવવા માટે વોટરપ્રૂફ કવરની સુવિધા શરૂ થઈ છે, તો રાખડીઓ સુરક્ષિત અને સમયસર લોકોના ઘરે પહોંચે. અલ્પેશભાઈ શાહે લોકોને અપીલ કરી કે રાખડીના કવર પર રાખડી લખવું, જેથી ડિલિવરીમાં વિલંબ ન થાય. રક્ષાબંધનના દિવસે પોસ્ટ ઓફિસ ખુલ્લું રહે છે અને કર્મચારીઓ રાત દિવસ એક કરીને પોતાના ઘરથી દૂર રહીને દેશભરમાંથી મોકલાતી રાખડીઓ ઘરે ઘરે પહોંચાડે છે, જેથી આ તહેવારનો આનંદ દરેક સુધી પહોંચે.